હે અંબાજી ના મેળે જાતા ગુટુડ ગુટુડ બોલા રે, ગુટુડ ગુટુડ બોલા રે.
હાજી ન મેળે જાતા ગુટુડ ગુટુડ બોલ રે, ગુટુડ ગુટુડ બોલ રે, અર મન ઓલડું બીવરાવ, મા મન ઓલડું બીવરાવ.
અર મન હોલડું બીવરાવ, મા મન હોલડું બીવરાવ.
આ આયો ભાઈ અંબાજી નો વિચાર આયો.
હોભરો, હોલડા ને બીવરાવવું હોય તો બીવરાવો, પણ આપણે અંબાજી જવાનું છે હો.
જવાનું છે એટલે ગોમને તૈયાર કરવાનો છે, આખો સંઘ તૈયાર કર્યો છે. અને અંબાજી માના એ તો જ્યાં વગર ચાલે એવું નહીં, નહીં ને નહીં.
હોભળો,
પછી કે ગબ્બર થી ઉતર્યો વાઘ રે કે મારી અંબાજી માં તાન.
હે મારી અંબાજી માન, એ બધું જવા દે સાઈડમાં, પણ આપણે તો જો તો કેમ્પમાં પહેરી જ જવાનું ખાવા. ઓહો, અલે આ લાલભાઈ
અરે લાલુ આડો
અંબાજી
હેડો અંબાજી
અંબાજી જવાનું છે, જો ચોખ્ખી સટ વાત હેડ તું પાસ.
ખરેખર યાર એવું છે?
જવાનું છે. અંબાજી તમારે આપવું પડશે યાર.
અને આબુ પર તારે કામ કરજો, એકણ સંઘ લઈને જવાનું છે, ખાવાનું તો બનાવવાનું છે નહીં, પણ તારા ટ્રેક્ટર ચલાવ તારા આવવાનું છે.
હા
હા હા, ટ્રેક્ટર ચલાવવા આવજો
ઓકે યાર,
તૈયાર છે ને?
બરોબર.
તૈયાર તૈયાર યાર, ફાઇનલ યાર, નક્કી
ફાઈનલ કે આવું ના બોલાવવાનું નહીં આવે, ટ્રેક્ટર તારે ચલાવવાનું છે.
તો પછી ટ્રેક્ટર ને કઠોરો બઠોરો બાંધવાનો હોય તો લઈને આવો હેડો
નક્કી યાર ને.
આ તો કઠોળો ને બધું બોધી કાઢે.
હા રડો મોલે. ઓકે ઓકે હા.
હો. હા
હા તો આપણે ડ્રાઈવર તો થઈ ગયો
લાલભાઈ એટલે કમ્પ્લીટ બરોબર.
તાણે.
પણ આપણો આપણો તો હેવી હેવી કેમ્પમાં તો કેમ્પ નું કોઈ કોઈ થાય છે.
તું આ ખોટું કરતા, તું અંબાજી તું આ જોય છે પણ ખાવા જતો તો ખોટું પડે જો.
હું ખાવા જઉં છું, ખાવા જ જઉં છું લ્યો.
એ તો સેવા બાર બધું યાત્રિકો માટે ચાલતા જતા બધા દર્શનાર્થીઓ માટે હોય પતા.
પણ ભૂખ લાગે તો ખાવ તો ખરો જ કરતા નહીં યાર તમે તાને
અરે પણ તું તો કેટલું મેલી દીધી યાર, એકી ઝાટકા બધું લાઈવ ઢુકળા ના ખમણ તો મમણ મેલ મેલ કરે છે, પછી કોકને તો ખાવા જવું પડે ના ખાવા.
નહીં. તમે પેલા કર મને પેલી ઈડલી ખવડાવી હતી તે મારે તો ડબલો ભરે હા ને હરી જતો અંબાજી.
એ તો પછી થોડું થોડું ખાવાનું હોય.
ઈડલી બીટલી નહીં ખવાય હોય તો ગોટા છે, પૌવા છે, એવું જ ખવાશે.
હમ એમ તો પાકું ભોજન હોય છો, લાડવા દાળ ભાત ને લાડુ ને આન તે બધું હોય, એમાં આપણે તૈયાર કરવાના બધો.
હોય છે વાપરો ગોડભાઈ લઈ જઈએ.
ગોળપાન તો લેવા જ પડશે.
ગોડભાઈ છે ને તો હેડવામાં થાક નહીં લાગે.
હસી મજાકથી હેડવાનું તાને કે બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય અંબે,
હા હા, એટલે ગોડા દોરી જઈએ હેડો. જય જય અંબે, જય જય અંબે, હેતરમાં ભેડો અંબાજી હેડો.
હેડો હેડો આવો હેડો.
હા
હા હા હા ના હા ના કરતા મારું બેટું બધા તહેવાર બેવાર બધું જતું રહ્યું ને એવું થઈ જાય. તહેવાર હોય એટલે થોડું હરખ હોય, પણ તહેવાર વગર તો બધું સમજ્યા.
તહેવાર તો આખી દુનિયાના તહેવાર જ્યાં પણ તમારે જ આમ શી ખબર હું ધાર્યું છે ને તો તહેવારે નહીં પૂરા થતા, તમારા બેહવાનું કદાચ પૂરું નહીં થતું. આ આખું ગમ ક્ષેત્રમાં જીવ પણ ચો ઊંધી દોમ આ ખાટલા તોડશો લગીર.
પણ ક્ષેત્રમાં કીધું જવું છું આમ.
હું જાઉં છું જાઉં છું, કોઈ વખત તો નહીં કોઈનું ચાલતું તે જાઉં છું. જણા આમ શેતરવાળા બધા આમ તમારે વાટો જોઈને બેહરે એમ કરી રહ્યા છો.
એમનામાં બોલ બોલ કરે છે, કદી શાંતિથી વાત કરી.
હું એમનામ હું બોલી તમને એમનામ તમને તો
અને હેડ અને હેડ અને હેડ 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 અંબાજી તો રેલગાડી
અને હેડ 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 અને હેડ અંબાજી તો રેલગાડી.
મને અંબે માની યાદ
મને અંબે માની યાદ આઈ.
હે છુક છુક કરતી ગાડી હે
ચુક ચુકતી ગાડી હેડી, તાર ભાઈ હેડી,
હા
હેડી.
આ ટ્રેક્ટર હેડ્યું,
લાલભાઈ ને ડ્રાઈવર લીધો છે ને ટ્રેક્ટર કર્યું છે.
હા
અહીં સંગ તૈયાર થઈ ગયો.
લાલો
ભાભી આવો રો, અંબાજી જવાનું છે.
જો
કોને જવાનું છે અંબાજી?
સંગ લઈ
બ્રો વાત કહો અમારે.
એરિયા કહી દેજો પેલું નકર ભરાઈ રહેવાનું થાય કઈ એવું કશું.
એટલે આપણે તો અંબાજી જવા જવાનું નક્કી કર્યું છે ને લાલભાઈ ને આપણે ડ્રાઈવર કર્યા છે.
બરોબર બરોબર બરોબર
લાલ્યાને આપણે કર્યો છે ટ્રેક્ટર ચલાવવાનું છે ને, એ નક્કી કરી દીધું છે, બરાબર છે કા?
બરોબર છે. પણ હું કહું છું લાલભાઈ તો નક્કી કર્યા છે, પણ મોંમાં પાછા પીસ હોય છે એટલે તો યાર એટલી બધી પબ્લિકમાં કોકને વગાડે તો લોસા પડે પાછા.
આ બુધભાઈ યાર હું ના પાડતો તો પણ પેલા પેલા કહીને મારા હવે મનુરભાઈ ને વિચાર હતો કહેવાનો.
તાણ હા
અને એને ખાલી સીટમાં મેળ દેવું હેડો ને, મનુ લઈ લેવું અમારે, મનુ લઈ લેવું ચલાવશે, પણ
તાણે
હા હા
ના ના પડાય એમ કોઈ કીધેલે ના ના પડાય, ખાલી ખાલી રસ્તો ચલાવશે.
ના ના પડાય એ વાત સાચી.
પણ અંબાજી જવાનું છે, બધા તૈયાર છે ડોહા, બરાબર?
હા
લેવા તમોના તમારા વગર અમે હેડવાના નહીં, મસ્તી કર્યા વગર અમને ના ફાવે, બરાબર? તો બધા ડોહા તૈયાર, તમે તૈયાર થઈ જાઓ અને અંબાજી જવાનું છે આપણે બધું હેડતું સંઘમાં.
બધો ને આપણે તઈ તો જૂના જમાના આખો સંગત આપણે ચાલુ કર્યો તો તાન આ ગામમાંથી હવે પેલા આપણે હેડતા ત્રણ ચાર જણા, અત્યારે તો મોટા કેટલી સંખ્યા થાય છે યાર.
હા, એટલે આપણે હેડતા દસ દાડા ઓમ કહો આમ, આઠ દાડા થવાના છે, આઠ દાડા ઓમ કહો આમ, એ તો ઘેર બધો ભાભીને જ સંભાળજે
તાન
હા એ તો એ તો સંભાળે, એ તો ભાઈ બે સાત દાડા એ તો સંભાળે તો હું હતો આવે તાણ.
તાને, એ બધું ના ચિંતા કરવાની હોય લસન.
આવશો ને
હા હા હું તૈયાર જ છું કે.
અને આ વખત તો નવો કેમ્પ નાખ્યો હું વહી કર,
હા
જલેબી ખમણ
હા હા તો તો બધું હું ચિંતા જ રહી.
હા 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 હા, બધું જ સેવા મળી રહી છે, ફૂલ સેવા અંબાજીની.
તાને જબર સેવા, ફૂલ ફૂલ સેવા, ફૂલ સેવા.
તૈયાર છો ને?
હા હા હું તૈયાર જ છું.
તો લુગડો બુગડો ભરી દેજો, ઓકે રહેજો.
હા
અમે કઠોળો મઠોળો ટ્રેક્ટરનો બંધાઈ દઈએ છીએ, પૈસા નહીં હોય ચાલશે ખાલી ટ્રેક્ટર.
હા હા એ બધું બંધ થઈ ગયું. હા ના ના લાય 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 લાય.
પેલા રહ્યા ને, અરે આ પેલા હું નામ પેલું બોલેલા છે ડીઝલ બોલે એમ પેલું બાધા હતી કે ડીઝલનો ટ્રેક્ટરનો ખર્ચો હું આલજો, કોણ બોલ્યું?
હા
પોપટ ભાને
હા એ રહ્યા, એ ડીઝલનો ખર્ચો છે, એટલે ચિંતા નહીં, આપણે ખાલી ડ્રાઈવરને જ લઈ જવાનું છે મેં, બરાબર?
ખર્ચો એવાનો છે બધો.
કશું કશું વાંધો નહીં. હું તૈયાર જ છું તે તારો.
આપણે ખાલી વ્યવસ્થિત ડ્રાઈવરે હું નવું ટ્રેક્ટર લાવે કે આપણે મફત લઈ જઈએ. મેં કીધું કશો વાંધો નહીં.
આમ બહાર જો પાછો ગોડભાઈ લઈ જાય છે તે.
હો નો હોભરો એક વાત, હોભરો એક વાત કહી દઉં, અંબાજી આપવો તો આવજો પણ રૂમાલ લેતા આવજો.
ના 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 હા
તો કીધર
હા, પણ નાવાનું યાર,
નાવાનો
ના વાનું આપણા રૂમાલ યાર બગાડું છું બધા તો.
ના ભૂલું ભૂલ તો હું બધું હું જેનું મોટું બધું સંભાળીને લાય.
લેજો બુધાભાઈ, મોરું નહીં કરવું. ગોડભાઈ નોમ લઈ પાડીએ તાન.
હા હા નામ લખી દે, નામ લખી દે.
હો હા સમજો.
નામ લખ.
હેલો બુધા કાકા, હું કહેતો હતો પથ્થાને કેવું છે કોઈ બાજુ ભાઈ પાછ છોકરો લઈને આવશે ને હેરાન કરશે બધો,
હેડો. હમ આમ પથ્યાને એ છોકરો ટ્રેક્ટરમાં પણ અઘન મૂત્ર ની ટ્રેક્ટરમાં એવો કંટાળો આવે છે રવા દેજો.
કંટાળી જવાય છે. જો
તું એક કામ કર, મારા લુગડાને બધું ધોવાનું હોય ને એટલે ધોઈ નાખ તું.
હા ના અને પછી ચોકણ સંગમાં મારા બાનું છે, એમની ઘેર બાર ટોટીઓ કાઢો, ખબર પડે તમને.
જવું પડશે સંઘમાં, જવું પડશે કે આ બધા સોય છે. અરે
ઓન વળી બધા આગળ બોલતી નહીં એટલે મારા આબાનું છે, મારા આબાનું છે. જો શાલ લીધો છે, ચોય નહીં જવા દો. મને લીધા અને જો તાણે તમારી વાત છે, હું તો આબાની જ છું.
અરે પણ એ સંઘ એ સંઘમાં બધા હેઠતા જવાના છે અને બધા ડોહા ડોહા છે ને તારો ડોસ્યો એક નહીં કે.
ટ્રેક્ટરમાં બેસી જાય હું બેડી કુ. આ તો હવે તમારા ઘેર આવીને કોદાર ઓમ આમ ઘરની બહાર પગ કાઢ્યો નહીં ને મારા બાપના ઈકણ ઈકણ તો નહીં હોય તો પચીસ પચીસ નહીં વીસ વર્ષ હેડીને અંબાજીમાં જીશું. તમને ચોક
અરે પણ એ મોજી પણ મોજી પણ નહીં ખબર પડતી, મોજી પણ.
અંબાજી જવાનું, અંબાજી જવાનું મને માર્યું મને જો કે
અરે પણ પણ એ પબ્લિક છો ઓછી હોય તો તું તૈયાર થઈ નહીં ખબર પડતી.
મારા અંબાજી આવવાનું છે ને કે તમને ઘેર બાર પગ નહીં કાઢવા મળે. જો ચોખ્ખી ચટવા જે કરવું એને કરી લે.
અરે પણ પેલા પેલા ઘેર આયા તો કહેવાનું હું કા આબરૂ કાઢે છે.
હો કેવા કેવા તે કીધું એટલે તો પૂરું થઈ ગયું બધું. કેવા કેવા અંબાજી તો આવવાની આવવાની ને આવવાની, તમારાથી થાય એ કરી લો. અને અંબાજી જો મને ના લઈ જાય ને તો તમને હું નહીં જવા દઉં, નહીં જવા દઉં, નહીં જવા દઉં.
અરે પણ હું હારા દોચી કહું છું તું રવા દે પૈસા, રવા દે.
કીધું ને આવવાનું એટલે આવવાનું જ.
નહીં આપું કહું છું, સોની માંથી ઘેર પડી રાખે નહીં બખાડવું, ઘડી ઘડી કે કે કરવાનું તાણ એ તમારો કોમ છે.
એટલે
થઈ ગયો તે મારે આપવું છે હમણાં બે સોનમાં ઘેર પકડો.
હાર તાણ હું જોઉં છું, હું જોઈ લઉં હેડો કે મારી મરજી વગર મને લીધા વગર ચીમ જોઉં છું હેડો.
હું તું હું જોતી તાણ સોનામાં ઘેર જે થાય કોમ કરવાનું, આપણા કઈ ચાલ ટીચા આપવાનું હોય.
તમારે મને મેં બોલતી નહીં એટલે હાર હું હું જોઈ લઉં છું તમે કેવા જોશો. જો જો તમે તાર અંબાજી કાઢું તમારું.
જોઈ લેવા વાળો થઈ ગયો તો કે અંબાજી તો જવું જ પડશે. હવું જશે તમે કોને જઈએ જોર આવો તો ઘેર ટોપું કરતા કરે તો જે કરતો.
હાય બાપા, રમણ ભમણ હોય કણ કર્યો ભાઈ. હમ તો કોમ આ કશું આ ઠેકોણો ઓરો ઓરો કરતા જ નહીં કુ. આ જોજે મને નકરા જીવડા બીવડા બધો થયો ના હોય તો આ બધું પેલું ભંગાર વાળા નાલ દે ને તે પોચ પછી આવું તો ઘરમાં નવો હારો ડબલા
આ બુન રવા દે, પણ આ બધું કમ્પ્લીટ કરીને મેલ્યું છે. અને તું ત્યાં જા, હું બે દાડા થયા હોય આય પેલી ભેંસો ગોડો જે એકલા સાર પૂરો છે જ ના કરશી બધી રીતે.
ગોડો છે જ્યાં અંબાજી.
તાણે
અને મને લીધા વગર જો અંબાજી જહે ને તો હું કદી એ કણ એ ઘેર પગ નહીં મેલું.
તો એ જતા આવીએ તો લઈને જ જોય ઈ જા તું.
મને લીધા વગર જહે ને તો હું નહીં જવાની. અને તને તાર બુન ખંતાતી ના હોય તો કહી દે પછી.
પણ ઓય મારા બુન બધું શેકલું બધું કમ્પ્લીટ કરીને મેં ગોઠવીને મેલ્યું હોય, તું બધું ફેદી નાખ્યું છે આમ શિવમ.
એટલે મને તાર ઘરની પડી જ નહીં હોય, મારું ઘર જ નહીં આર્યું.
ના ના તું તા હોય રે, પણ પેલી બેહો હાથો જ હોય ને પેલું બેહોન કોણ સાર પૂરો કરે પાછું બધું.
હવે શું કરવાનું ભાઈ?
તાણે
એ કાઢવા બેઠા તો કંથી પેલો ગયડો કાઢી મેલો ને હોય કણ આર્યા.
કાઢવા નહીં બે આવ્યો બુન, પણ પેલી બેહો હાથો ના જો બે દિવસ સુધી હે.
એ તો ઈવન પડી હોય તો આવું નહીં.
તાણે
આ બે દાડાથી હજી લેવા આયા છે. ઈવન એટલી ચિંતા હોય ને મારી થોડી પડી હોય ને તો લેવા આવું.
એ તો આવશી ફોન બોન કરશું યાર. પણ એ બેહોન સાર પૂરો કરવાનું બધું હો ફોન તો કરીએ તાર શું કરીએ કે
ચાલ તમે ફોન કરીને હોમાંથી બોલાવશો? હોમાંથી ફોન બોન કરતા નહીં. મારે થોડી આબરૂ હોય કે ના હોય કે જો તો નહીં ભાઈને કાઢી મેલે પાહુ મારતો એના આખી જિંદગી ડફાકા ઉભા ને ઉભા રહી.
અને બુધભાઈ, બુધાભાઈ રવા દેજો, હું તો કઉ છું હેડજો નવી વડનગર બેસી જજો બાઈક છેડી હેડો.
તોડી નાખો, તોડી નાખો. હા અને પણ આટલી તાટપત્રી લેવા દો અને આ તો એ તોડી દો, મારું જ છે, કોઈ ચિંતા નહીં. ટ્રેક્ટર ઉપર નાખો તો જાડની તાટપત્રી જતા જુઓ.
વાત સાચી, પણ એ ગો ગો સહી યાર, તમે બધાને ખણવાને હા કાઢી નાખશો.
શું કરશું? નવી લેવું
તાને નવી જ લઈ લઈએ એનો મોય ચારસો પાંચસો રૂપિયા હું હતો છે એ તો હું લસી પાડશું કે પેલા પથ્થે પથ્થે. ઓય અલે તારપત્રી થા. એ મારો બેટો એને કીધું નહીં
ભાઈ, તાટપત્રી લેતા હતા, કીધું અરે છોડીને આપણે ટ્રેક્ટર ઉપર નાખી દઈએ, કીધું ના ચાલે
આવો આમ રવા દો, રાત આવે એવું તને રવા દો, કોક બીજું જ નાખો, ખોટા પૂળા પલાળશો.
તમારી જોડે પડી
મારા જ માથે પૂળા ટોચેલા, પણ હું કહું છું
તો નવી લઈ લઈએ.
તો પણ નવી જ લઈ લો.
હા એવું કોક કરો, નવા જેવું લઈ લો. અને હું કહું છું હાલો થોડો લોસો પડ્યો છે યાર મારે.
હમ
ચિંતા કરશો ને પૈસાની, એક રૂપિયાની ચિંતા નહીં કરવાની.
હા, તમને ના નહીં પાડી,
આલુ
હા
બહુ પાંચસો જોતા તમે બેઠા છીએ
તાન
પૈસાની ચિંતા નહીં
તો લુગડાની બિલકુલ ચિંતા છોડી જ જતી.
લુગરોની હવે લુગરો લઈ આલ ચલો, પણ તમારે આપવાનું છે.
તાન
ભાઈ, ભગવાનના પપ્પા બધું છે મારે, પણ લોસો એટલો પડ્યો છે સારું યાર
તાન જો પાછું અરે અગવાની ચિંતા હોવાના.
એ તો ઘણી સુવિધા થઈ જશે ને આમ તો પ્લાસ્ટિક નો.
તમ સવારે પાંચ વાગે તે તાર જી આવવાનું.
નહીં, પણ યાર એ ચિંતા નહીં મારે.
હા,
પણ આ આપણે ચોકન નતા તમે વાત કરતા, આપણે ચોકન વાત થઈ હવે તમારા અંબાજી આવવાનું છે, તે ડોશી ફોન મોડીને બધું હોપડી રહી છે, હોમી બેઠી હતી.
હા હા ભાભી બાજુમાં હતો. હા
હા તમે હું ના હોપડી હોય કે ત્યારે એ દાડાની તમે આવતા રહી દાડાની મને ખાસો ધમકાયો બરાબર, તોય તોય પાછો હું ખાસું બોલ્યો ને મારા બેને બોલવાનું થયું ને યાર ડોશી જતી રહી છે.
સમજી ગયો હું, સમજી
હવે મારે ડોશી જતી રહી, મારા ઘેર કને મેલીને આવવાનું
કશું નહીં ચાલે.
જતો રે
તાણી યાર ત્યો જતી રહી, માનાઈ જતી રહી,
પટી થાય.
રેન જઈ
રિહાઈ જતી રહી યાર, મારા ઘેર કને મેલીને આવવાનું તો એક
પહેલાથી ચલાય છે ને, પહેલાથી ચલાય છે ને, એમાં બધા ધ્વજા થયા છે. હું ના પાડતો તો પહેલાથી કે જોન ચો હંગાત હંગાતી કરો, હંગાતી કરો તો જોન ચો એક જેનું જેનું જવાનું હતું કે હેડોશી હેડોશી
તમે આપણે આપણે ત્રણ લંગોટિયા ભાઈ બનશીએ, અમે બે ઓઢા છીએ. તું હું લ્યા પૈણ્યો તો, હું લ્યા પૈણ્યો તો અમે મને હિલાયા
તાન હું જોન તો હંગાતી શું કરવાની આવે અત્યારે? આ પેલા ના ચાલે, હંગાતી ના લે તો અત્યારે ઘેર ના બેહી રહી હોત કે જીયાવડો હાઈમ ના કીધું હોત.
તાણ.
પણ જતી રહી રિહાઈ જતી. હું કહું મન બોલ બોલ કરે બધો કેટલો ભેગો કર્યો છે એટલામાં તો તું શું કરું પણ કે
વાપરો એક કામ કરો, આયરો નહીં હેડે, આપણે બે ના હોય ને તે ત્રણ જણા જઈએ ને ડોસી લઈ આવીએ પેલા. હેડજો, મોડું થયું ને આપણે પાંચ વાગે હેડવાનું છે, પછી
ડોશીને ઘેર મેલીને પછી લઈ ગઈ.
પછી જઈએ.
હમ એ તો હા લે લે ડોશીને લઈ આવી હે.
હેડજો, અને ટાઈમ થઈ ગયો છે ને, પાંચ વાગે વર્ત પેલી તારપત્રી લેતા આવીએ. હેડો લેજો, જવા દો.
લેવા પણ આલું પછી ઈ હું કે
અરે હેડ કે અમે છીએ ભાઈ સાહેબ, બીવાય છે આટલો બધો.
અમે નહીં લે લેજે હેડ.
લે પેલા ડોસી લઈ આવીએ ને પછી અંબાજી ગોઠવીએ.
ઓના ઓના ડખલા કદી ગયા જ ના.
આ પહેલાથી એવો છે એટલે.
એ ભારતી, એ બુન, મહેમાન ગાડી લઈને લેવા આવ્યો છે તું જલ્દી ખાટલામાં
હા, જો કે મોય રાજા બેઠા હોય એમ તો મોય પેલા તમારે બનેવી તો જો કે જ્યાં પોરા થઈને બેઠા હોય.
આબ્બા દે. હાલ બફારો કરીને પેલા પેલા આબ્બા દે બિચારો. પાણી બદલા હેડ. મહેમાનોને આવકાર આલવો પડે, આપણે ગમે જેવું હોય તો પણ.
હા હા બેહો બધો બેહો.
આવું આવું જય શ્રી કૃષ્ણ.
ઓ જય.
આવો.
એ મહારાજ, હા બેહો બુદ્ધ બેહો.
આ તમાકુ કાઢ.
હા હા શેમ ભાભી પાછો આમ મોઢું સળાઈને ફરો છો?
બોલે ફોન યાર.
હા ભાભી,
ભાભીને તો કોઈ કેવું નહીં, શું કહેવા જેવું રાખ્યું.
પણ આમ થોડું તો રાખો. મને હારું પેટમાં દુખાય.
સો ટકા
ઓટો મારી આવજો તમે. ઈવન પાછી ગાડી સડે છે. હું કહેતો તો લે ગાડી નહીં લેવી.
આવા તડકારા લઈ લઈને આવું એટલે પછી શું થાય?
ના ભાભી, બોલવામાં મર્યાદા રાખો.
સરકાર ડોશી તું જોઈને જોઈને બોલ, એમને બોલ બોલ કરીને જો તાણે.
ખબરો તમે આમ આમ કોઈ કાઢી નાખેલા નહીં, તમે જેમ તેમ બોલો, સભ્યતા રાખો થોડી.
બોલ માપમાં બોલવાનું, આ નહીં મોટા માણસો આયા લેવા.
તાણી યાર.
એટલું થયું, અમે નિકાલ કરશી બધું.
હા
અને અને આપણે કોઈ આડોવળું હું બોલે તને કોઈ આડોવળું કીધું જ કે
હું કીધું કે હેડમ આયા છે તારે.
કને કયો આડું અવળું તો
લેડો અમે આ બધું આટલી ઉંમરમાં આ બધું ના શોભ આપણને.
ખેલ મેલી દો બધા.
અંબાજી બુધાભાઈ અંબાજી લઈ જઈ તો હું આય ને હું નહીં આવું.
એટલે અંબાજીનું ભૂત તમે વળગાડ્યું છે નહીં હગા,
પણ અંબાજી તો આબો જ હોકા આવતો ગોઠ ભાઈ હું હતો
ના, એમ તો નહીં લઈ જવી મને.
એટલે પણ બધાનું શું કરવો છે એમ કેવું છે તાણ.
સકણ બૈરો લઈ જાઓ, સકણ બૈરો સકણ છે એક બૈરું, એક બૈરું છે મોય ટ્રેક્ટરમાં.
બૈરો વાત હાચી છે પણ
અરે તાણ બધો એ કરાવે છે
રવા દે, મારા નહીં આબુ અંબાજી, રવા દે.
ના જવા દે. તમે તમે બે
ના ભાઈ રવા દે, ના તો એ જી આવો યાર.
તાણ પછી
તમે બે અરે ભાઈ રણ ભાભી અમાર છે ને વપરો, અમાર બધા છે ને ડોહા ડોહા ને છોકરા છોકરા છે, આમાં બૈરોને લઈ જવાનો નહીં
ના રવા દેજો.
તાણ યાર એમ કેવું છે મારું ના કે બહેરો લઈ જવાનું, હું પેલા તને તૈયાર કરો એટલે
તાન.
કશું વાંધો નહીં કે આપણે જવું નહીં, આપણે નહીં જવું.
પણ લઈ જાઓ કે તો હેડ છે. લઈ તમે લઈ જાઓ તો મારે બુન હેડ છે.
પણ જવું પડે બધા હરખા હરખા રીતે
પણ અમાર ઠેઠથી અમે ત્રણ જણા લંગોટિયા ભાઈ બનીએ ને ઠેઠથી ત્રણ જણા હેડતા જઈએ છીએ ને ગોડભાઈ ના આવે તો
તે એકવાર આ ડોસીને લઈ જઈ તો હું તો કહું પેલા એ થઈ જાય એમ કેવું છે.
પણ કોઈની ડોછો નહીં આવતી ને તમારું કવા આપવું છે તાણ?
શીખવાડું આવા ને આવા શીખવાડું એટલે
પણ ભાભી થોડા દાડા અઠવાડિયું ઘેર રહો, સો દાડા ઘેર રહો તો મરી જશો એમ કેવું છે તમારી કન. તમે મોદો બોદો પડો, કોઈ ખાઈ દો ઉલટીઓ કરો તો અમારે તમારે હાથસબામાં એક એટલી બધી પબ્લિક છે કે હાથસબીએ તમને મેં
તાણ
ટ્રેક્ટરના ખૂણામાં બેહી ના રહું ભાઈ. હું
એ એ વાત સાચી છે હગા.
ને નહીં હેડી હેકો
જેમ તે તું ઝાપોટ ઝાપોટ કરો તો મોદી પર પાછી દિવસે દવાખાનો કરો.
ને મહેમાન ઓમાં કેવું છે યાર, એ તો ના હેડી હેક પણ હંગાત હંગાત અમને બધાને હેરાન કરી યાર. એટલે અમે કાયમીથી બૈરા નહીં લઈ જતા.
એ વાત સાચી છે.
મન છે જ નહીં મને ખબર નહીં.
તમારે કોઈ લાવવું હોય તો લેતા આવશે ગોડાલાલ, મંગાવો મંગાવો, બંગડીઓ બંગડીઓ.
તાણે
હું તો હગા તમે આ હું કહું તો હું તો કાલે કર્યો તો કે બુન તું તાર જા, તારે બે દાંત ત્યાં પેલી બેહો બેહો હાથો થઈ ના કે તું જતી રહે હવે.
બેસી જજો ગાડી મેં કરીએ
પણ મારા મમ્મી પડો તો
જજો, ઊભા થજો, લઈ લેજો.
તમે હજી પેલા ગાડી બેસી દોરો.
મને લઈ જવી હોય તો જ હું આય બુધાભાઈ.
હા એ તો કે લઈ જાઓ એમ કેમ તો ત્યાં જઈને ના લઈ જતા.
હા એ તો કરીએ હેડો. હેડ તો દવા લેજો ગાડી.
જો જા જા તે હું
લે બેસી દોરો,
હા લે રે મને
જાઉં હેડ.
બે વાન કરજો ભાભી, હેડો.
બેસી દોરો, બેસી દોરો.
લે હેરી
ઊભો થો કે ગાડી બેસી દો
ના તો લઈ જાવ હેડ.
થેલા મેલ્યા મારા.
થેલો તો આ પડ્યો એક ઓઇલ આયા છે.
મેલ દો. હા બેસી જજો, બેસી દો.
આબુ એના તો આ તમારી શરમ રાખું છું.
એ તો યાર આટલી ઉંમરમાં આ બધું નાસ્તો પા આપણો ને બોલો ગોટ ભાઈ બે જવા દો
લ્યો.
મેલ દે મોય તું એ થેલો.
તો જોયા
એટલે જોજો, અમારે તો હગાને
આયડો ગયડો અમાર
લેતા જ નહીં.
ખવડાવ્યું નહીં, કોઈ બે દારો છે, બે દારો કોઈ ખવડાવેલું લાગતું નહીં તમે.
આયડો. હવે ચંપલ ની મેં તો બાધા રાખી હતી તો ચંપલે હું તો નહીં પહેરું.
બેહી જાઓ.
અંબાજી નહીં લઈ જતો,
લેજો, જવા દેજો બુદ્ધ, હેડો.
અંબાજી નહીં લઈ જતો હું ચંપલે નહીં પહેરવું. હવે
હા હેડો આમ રાગ રાખો ભાઈ. બસ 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 બસ. હાય હાય, લે જો આપણે તૈયારીઓ કરો બધા ભાઈ, હેડો
હેડો.
આ થેલા કોણ લઈ લે છે?
તાણ
લઈ લે, હેડો.
હમ શું થયું?
લાઈન એક તો ઠેલા મેલા
અવતાર લીધો ખોટો.
કહું તો શું, આ અમુક કહેવાનું
એટલે શું કરે, થાકી ગયો છું.
બુધાભાઈ કોકના ઘરમાં હરગાવશો નહીં લગીર.
હા
આ ચંપલ ને બંપલ ને બાધા રાખી, આ કોણ પૂરું કરશે? અંબાજી નહીં જાવ તો ટૂંપો ખાઉં હું તો હાલ અંબાજી ના લઈ જઈ તો.
હા તઈ ઘેર જો. અપલો
હે ગયડા ઘેર
અપલો કરતો આમ ઘેર આવી ગયો છે ને.
હા
આમાં અમે પ્રેમથી કહીએ છીએ ભાભી તમે રવા દો, બરાબર?
હમ
હા હા
એ તો મોની જશે, બરાબર ને? પછી કહીએ એમ
મોની જાય એટલે બસ આપણે બીજું શું જોવે?
લે હેડો, હેડો. પાણી બોણી લાવજો, હેડો ઊભા થા.
ઘેર આવી ગયો એ મહત્વનું.
હા પ્રેમથી કહીએ બુદ્ધ ભાઈ.
બોલાવો બોલાવો ડોશી બોલાવો, પ્રેમથી સમજાઈએ.
હા ચાલો.
ડોશી કમાજે
આ તો ઘોડા લેવો પડે છે એટલે નકામા હાલ. બેહો ભાભી
બે ભાભી રીહો ના ખરાબવાની હોય આવરી આવરી વાતમાં તાને.
આટલી આટલી વાતમાં તાણ. અને જો આ તો બધું છે ને માતાજીનું કોમ છે. અમે તો ચાર દાડા થશી, બરાબર? કોઈ કોઈ દાડા થશે નહીં. આબા દો ગોડાભાઈને અને તમે રવા દો, બૈરો નહીં લઈ જતા એટલે, બરાબર?
હા
અને તમે ખાલી ચાર દાડા રહો અને અમે અમે તમારા ડોહાનો સહી સલામત ઘેર લાવવાની જવાબદારી અમારે લેવાની,
તાણ હા
હા
બરાબર? તમે ખાલી એમ ચાર દાડા કમી ખો ને મન જવા દો.
એટલે નહીં લઈ જાવી ને મને.
બૈરો નહીં લઈ જતા ભાભી.
નહીં બૈરો
હું આ હેડી પાછી મારા ભાઈના ઘેર ને મારે રહું જ નહીં. અને મારું તો તમારા ઘેર કદાચ પગ ના મેલું ને આખું ગોમ લઈને આવશો ને તમારું તો હું આયે નહીં. બસ હું જાઉં, હું હવે તમારી હોશ કૂટવાય ના આવું.
ભાભી શાંતિ રાખજો થોડી, શાંતિ રાખો.
હા રવા દેજો. હા હેડજો અંબાજી હેડો, પાણી મેલજો, રવા દો, જફા કરવી નહીં.
હેડો લઈ લે, હેડજો, હેડો લઈ લે, હેડજો.
તૈયાર થઈ જજો હેડો.
તાણ
ટ્રેક્ટર બેહી રહેજો ભાઈ.
હેડો હેડી ના હાકો તો તમે ટોલામાં બેસી જજો.
હા
હેડો
તાણ અમે તો શાંતિ થઈ ગયો
હા શાંતિ
હેડજો.
લઈ લે તાર.
લો તમે થેલા પેક કર દો.
હા તાર
તે તાર જેટલું હેડાય એટલું હેડજો, બાકી
હો
તાને
ટ્રેક્ટર બેહી જજો.
હા.
અને ખબર તારી એક નથી લીધો અને શાંતિ તૈયાર થઈ હતી, પાછી મારા મોરી હારી તૈયાર થઈ ગઈ.
બુઢા ભાઈ
કરવાનું
પણ શું કરે યાર, હરખ ના હોય વાની
તાણ
અંબાજી નો હરખ ભાઈ એવો સેવો સેવો અવસર હોય છે, પછી શું હરખ ના હોય?
તાને.
હા
તાણ આ ઈમો થાય આરી
પુણ્યમનો કેટલો મેળો મોટામાં મોટો ગુજરાતમાં મેળો છે. હા તાને પણ મને શોખ હોય કે અંબાજીનો?
આમ તો મોની જાય પાછો ભાભી.
આ એકની ભાઈ ને બધા એક વખત કેમ્પ જોવા જો ને તાનને તાનનો આરે હવામાં તો મારે એક દાડો અંબાજી જવું જ છે.
કશો વાંધો નહીં ભટભાઈ, હો તો ના હેડી એક તો ટ્રેક્ટરમાં બેસી જાય, પણ આપણો કોઈનું મન નહીં દુભાવવું, બરોબર?
હા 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 હેડો ને
હા કહી દો તો બધા અંબાજી મિત્રો,
લેડો અંબાજી મિત્રો, અમે આવવાના છીએ, બરોબર?
હા તે તાર આવજો અને મોજ કરજો અને હાસવીને હેડવા વાળા વ્યક્તિને હેડવા દેજો અને સાધન હાસવીને ચલાવજો મિત્રો.
આવજો તાને. હા
બીજું તો કશું કેવું નહીં, બધું કરજો પણ શાંતિ શાંતિ જવાનું, શાંતિ શાંતિ
આ બાનું.
આવવાનું.
તાને.
બોલો અંબે માને જય.
જય.